ભરૂચ જિલ્લાના ભીમપુરા ગામની નર્મદા નહેર નિગમની કેનાલમાં છેલ્લા કેટલાક મહિનાઓથી ભંગાણની સ્થિતિ, ખેડૂતો બન્યા ચિંતાતુર. કેનાલનું વહેલી તકે સમારકામ નહીં થાય તો કોંગ્રેસ તાલુકા પ્રમુખે આપી નર્મદા નહેર નિગમની ઓફિસે તાળાબંધીની ચીમકી. ભરૂચના ભીમપુરા ગામ પાસેથી પસાર થતી નર્મદા નહેર નિગમની બ્રાન્ચ કેનાલ, કે જે કેનાલનું પાણી સિંચાઈ માટે ભીમપુરા ગામ સહિત આમોદ, આછોદ વગેરે પંથક માટે ખેડૂતોના જીવાદોરી સમાન છે. અત્યારે કેનાલમાં મસમોટા ગાબડાઓ પડી ગયા છે. જો આ કેનાલનું સમારકામ નહીં કરવામાં આવે તો ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવશે અને ઊભો પાક નિષ્ફળ જશેનો ભય ઊભો થયો છે. ખેડૂતો દ્વારા વારંવાર તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં નર્મદા નહેર નિગમ દ્વારા આ મુદ્દે કોઈ ગંભીરતા લેવાતી નથી અને હાલ આ કેનાલની દુર્દશા થયેલી છે. બિસ્માર કેનાલમાં અન્ય સ્થળોએ પણ ભંગાણ પડવાની પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે. થોડા સમય અગાઉ કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું હતું અને હજારો ક્યુસેક પાણીનો વેડફાટ થયો હતો, ત્યારે પણ જાગૃત ખેડૂતો દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી હતી. તો કેનાલનું પાણી બંધ કરીને તંત્રએ જવાબદારી પૂરી થઈ ગઈ એ સમજીને સમારકામ કરવાનું ભૂલી ગયા એવું ખેડૂતોના મુખે ચર્ચાઈ રહ્યું છે. બેહાલ ખેડૂતોની વેદનાને સાંભળવા કોઈ તૈયાર નથી. અંદાજિત ચાર મહિનાથી પડેલા મસમોટા ભંગાણથી ઊભા પાકમાં નુકસાન થયું છે. તંત્રના પાપે વેઠવાનો વારો ખેડૂતોનો આવ્યો છે. જ્યાં ગાબડું પડ્યું છે એ જગ્યા પર તકલાદી મટીરીયલથી સતત બેથી ત્રણ દિવસ સુધી સમારકામ ચાલેલું હતું અને તંત્ર અને કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચારની ચારી ખાય એવું મસમોટું ભંગાણ એ જગ્યાએ સર્જાયું છે. ખેડૂતોને ઊભા પાકમાં સિંચાઈ માટે પાણીની રાહ જોવા મજબૂર બન્યા છે. વહેલી તકે કેનાલનું રિપેરિંગ નહીં થાય તો આમોદ સ્થિત નર્મદા નહેરની ઓફિસે તાળાબંધી કરવાની ચીમકી આમોદ તાલુકા પ્રમુખ આપી છે. હવે આગામી દિવસો તંત્ર સત્વરે ઘોર નિંદ્રામાંથી સફાળા જાગશે કે પછી આમોદ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ અને એમની ટીમ દ્વારા ખેડૂતોને સાથે રાખીને નહેર નિગમની ઓફિસે તાળાબંધી કરીને જગાવશે એ જોવું રહ્યું. ઇમરાન મરચા, પાલેજ.
ભાજપ સરકારના રાજમાં આપ અહીંયા જોઈ શકો છો, ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકારના કારણે છેલ્લા ઘણા મહિનાથી ભીમપુરાની નહેરની નહેર તૂટી ગઈ છે. પરંતુ આ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકાર દ્વારા આજ દિન સુધી સમારકામ અને નહેરની કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નથી. અગાઉ પણ ખેડૂતો દ્વારા તથા પ્રેસ મીડિયા દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં, મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. એના માટે અમે અહીંયા આવ્યા છે ને આ ભાજપ સરકારનું ભ્રષ્ટાચારનું ભૂત અમે છતું કરવા માંગીએ છીએ.
આવનાર સમયમાં કોંગ્રેસ દ્વારા શું પગલાં લેવામાં આવશે જો આ રિપેર કરવામાં નહીં આવે તો?
આ રિપેર કરવામાં વહેલામાં વહેલી તકે નહીં આવે તો અમે નર્મદા નિગમની કાર્ય ઓફિસે જઈને અમે તાળાબંધી કરીશું.